નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ઓગણપચાસ, કિંમત રૂપિયા ત્રીસ હજાર આઠસો સિત્તેરના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ઓગણપચાસ, કિંમત રૂપિયા ત્રીસ હજાર આઠસો સિત્તેરના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સોએબ જાવેદભાઈ રફાઈ, રહેઠાણ પ્રભુદાસ તળાવ ચોક, ભાવનગરવાળા અલ મહેંદી સ્કૂલની સામેના ખાંચામાં નાઇસ પોઈન્ટ ફ્લેટના જર્જરિત બિલ્ડિંગના પાર્કિંગમાંથી બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ થેલાઓ રાખી વેચાણ કરેલ છે. જે મળેલ માહિતીના આધારે રેડ કરતા આરોપી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For Sale in Maharashtra State Only" લખેલ બોટલો સાથે હાજર મળી આવેલ. તેના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીમાં સોએબ જાવેદભાઈ રફાઈ, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ ફ્લેટ નંબર ત્રણસો ત્રણ સ્ટાર વન ફ્લેટ, રઝાકભાઈ કુરેશીના મકાનમાં ભાડેથી, પ્રભુદાસ તળાવ ચોક, ભાવનગર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector Shri K S Patel, Police Sub Inspector A H Singh Rakhiya, P B J Baliya તથા સ્ટાફના વનરાજભાઈ કુમાર, જગદેવસિંહ ઝાલા, જયદેવસિંહ રઘુપા, લખદેવસિંહ ગોહિલ, પ્રજ્ઞેશભાઈ પંડ્યા.